તથાગત ગૌતમ બુદ્ધનું નામ ધીમે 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 ગુજરાતના ખૂણે ખૂણે છેલ્લા 10-15 વર્ષથી લેવાઈ રહ્યું છે. એની મૂર્તિઓનું સ્થાપન થઈ રહ્યું છે. ત્યારે વાતથી શરૂઆત કરવી છે. બાબા સાહેબ આંબેડકરે ત્રણ એવા વ્યક્તિઓને પોતાના માર્ગદર્શક તરીકે સ્વીકારેલા અથવા એના ટીચર તરીકે, શિક્ષક તરીકે, શાસ્તા તરીકે, માસ્ટર તરીકે, અને જે આપણે સમાનાર્થી શબ્દ જ્યાં આપણને જેવા આવડતા હોય એવા જોડી શકીએ, ગુરુ તરીકે. સૌ પ્રથમ જ્યોતિબા ફૂલે, કબીર અને બુદ્ધ. જ્યારે બુદ્ધની મૂર્તિઓ ગુજરાતની અંદર નવા રંગરૂપ સાથે સ્થાપિત થઈ રહી છે, ત્યારે બુદ્ધની એક વાતથી શરૂઆત કરવી છે કે સાંજના સમયે બુદ્ધ ધ્યાનસ્થ અવસ્થામાં બેઠેલા જેતવનની અંદર, જેતવન વિહાર, અને એમાં અજાત શત્રુ નામના મહારાજા, અજાત શત્રુ એમને મળવા આવે છે કે ભંતે શાસ્તા, મારે વૈશાલી નગર ઉપર ચડાઈ કરી અને વૈશાલી નગરને મારે જીતવું છે. બહુ સમજવા જેવી વાત છે કે ભંતે, જે વૈશાલી નગર આપણી બાજુમાં જે ગણરાજ્ય છે એ સ્વતંત્ર વૈશાલીને મારે જીતવું છે, મને એનું માર્ગદર્શન આપો. ત્યારે તથાગત ગૌતમ બુદ્ધે હસતા ચહેરે બાજુમાં બેઠેલા આનંદને કહ્યું કે આનંદ, તમે જરા તપાસ કરાવો કે વૈશાલી નગરને આપણે આપેલા નિયમો એનું એ પાલન કરે છે? તથાગત ગૌતમ બુદ્ધની વાતને સ્વીકારી અને આનંદે તપાસ શરૂ કરી. ત્યારે કંઈ આવા ફોન કે આવું તેવું સ્પીડ પોસ્ટ નહીં, એટલે અમુક દિવસો લાગ્યા. તપાસ કરી અને આવીને બુદ્ધને આનંદે કહ્યું કે ભંતેજી, વૈશાલી નગરના લોકોને જે આપણે તમે નિયમો આપેલા એ નિયમોનું તેઓ સંપૂર્ણતઃ પાલન કરે છે. એવું સારું. બુદ્ધે અજાત શત્રુને બોલાવ્યા અને અજાત શત્રુને કહ્યું કે મહારાજ, તમે જે વૈશાલી નગર પર ચડાઈ કરી અને જીતવા માટેની જે મનસા રાખતા હતા, જે તમારી ઈચ્છા હતી, એ હમણાં તો પૂરી થાય એમ છે નહીં. કે કેમ? કે વૈશાલી નગરના લોકોને જે નિયમો મેં આપેલા એ નિયમોનું તેઓ પાલન કરે છે, માટે તમે એને જીતી ના શકો. ત્યારે પેલા રાજાને જિજ્ઞાસા થઈ કે એવા કેવા નિયમો કે હું જીતી ન શકું.
એટલે એ અજાતશત્રુએ બુદ્ધને પૂછ્યું કે કૃપા કરી ભંતેજી, મને એ નિયમોની સહેજ ઝાંખી કરાવો, મને થોડા નિયમો કહો. કયો મને નિયમો કહો, મને પણ ખ્યાલ આવે કે એવા કેવા છે નિયમો કે હું એ નગરને જીતી ન શકું. સાથીઓ, બુદ્ધે કહ્યું કે નિયમોમાં પહેલો નિયમ હતો કે કોઈ પણ નિર્ણય તમે લો તો એ નિર્ણય સર્વાનુમતે હોવો જોઈએ. કોઈ પણ નિર્ણય તમે વ્યક્તિગત નહીં લો, સર્વાનુમતે નિર્ણય હોવો જોઈએ. અને આજે પણ વૈશાલી નગરના લોકો સામૂહિક નિર્ણયો એ સર્વાનુમતે લે છે, એનો વ્યક્તિગત નિર્ણય હોતો નથી. એમ બીજો નિર્ણય કયો? બીજો નિર્ણય હતો કે સ્ત્રીઓને સન્માન આપવું. ત્યાં સ્ત્રીઓને પૂરેપૂરું માન સન્માન મળે છે. ત્રીજો નિર્ણય હતો વડીલોને આદર આપવો. હું અને તમે આપણે સૌ ધીમે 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 વૃદ્ધાવસ્થા તરફ જઈ રહ્યા છીએ, ઢળી રહ્યા છીએ. એટલે વડીલોને આદર આપવો જ્યાં આદર અપાય છે. અને એ પછીનો જે નિયમ હતો એ ખૂબ અગત્યનો અને હાલના 21મી સદીમાં માને તમને પણ એ એટલો જ અસરકારક નિર્ણય છે. અને નિયમ હતો કે કોઈ પણ સંપ્રદાયના ધાર્મિક વડા જો વૈશાલી નગરમાં આવે તો એને એટલું જ માનપાન આપવું જેટલું માનપાન આપણે જે સંપ્રદાયને માનીએ છીએ ને એના ધાર્મિક વડાને આપીએ છીએ એટલું માનપાન એને આપવું. જો હું બુદ્ધને માનતો હોય તો બુદ્ધ ધર્મના વડા એ ભંતેજી હોય અને એને હું સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતો હોય, તો ખ્રિસ્તી ધર્મના પાદરી કોઈક આવે, મુસ્લિમ ધર્મના મૌલાના કોઈક આવે, કોઈ પંડિત આવે, કોઈ પણ આવે, દરેકને પોતાના ધર્મની જે કંઈ ઝાંખી હોય, જે નીતિ નિયમો હોય એ એને પ્રચાર પ્રસાર કરતા હોય. આ વાત જાતક કથાઓમાં આપણને મળે છે જે બુદ્ધે વૈશાલીનગરના લોકોને કહેલી સાથીઓ. અને તમે અને હું જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના લખેલા બંધારણને વાંચીએ તો અનુચ્છેદ 24, 25, 26 પછી જે ઘટના આખી આવે છે ધાર્મિક સ્વતંત્રતાની, બાબા સાહેબે ભારતના તમામ નાગરિકને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે. આપણને ધાર્મિક સંસ્થાઓ બનાવવાનો અધિકાર આપ્યો છે અને આપણા ધર્મના પ્રચાર કરવાનો અને એને અનુરૂપ સંગઠનો નીમવાનો પણ બાબા સાહેબે બંધારણીય હક અને અધિકાર આપણને આપ્યો છે. અને એના કારણે આજે હું અને તમે આપણે આપણા પોતાના સ્વધર્મને સ્થાપિત કરી શકીએ છીએ, એનો પ્રચાર પ્રસાર કરી શકીએ છીએ. તો આ બુદ્ધને માનનાર આપણો નવો વર્ગ એ આજથી આ સતાપર ગામથી, આમ તો સોશિયલ મીડિયાનો જમાનો છે, હું તો સોશિયલ મીડિયામાં બહુ ઓછો માનતો, મારી સામે બેઠેલા વ્યક્તિઓ જ મારા માટે સોશિયલ મીડિયા હોય.
પણ જો લોકો સાંભળી રહ્યા હોય તો એને પણ અહીંયાથી મારે બુદ્ધના વિચારોને કહેવાનો આટલો જ હેતુ હોય કે આપણે આપણા ધર્મનો પ્રચાર કરીએ, અન્યના ધર્મની અંદર ખાડખીલી ના કરીએ. જો ખરેખર આપણે બુદ્ધને માનતા હોય, ભીમને માનતા હોય, તો બાબા સાહેબે ભારતના બંધારણની અંદર અનુચ્છેદમાં સ્પષ્ટ કહ્યું છે કે ભારતનો નાગરિક એની ઈચ્છા મુજબનો ધર્મ પાળી શકે, એની ઈચ્છા મુજબની ઉપાસના, પ્રાર્થના, અજાન કરી શકે, એની ઈચ્છા મુજબનું ધાર્મિક વાતાવરણનું નિર્માણ કરી શકે, એ મકાન બનાવી શકે, મસ્જિદ બનાવી શકે, મંદિર બનાવી શકે. બંધારણે આપણને છૂટ આપી તો આપણે આપણું કેમ ના કરીએ? પણ માફ કરજો, આજનો યુવાન સવારથી ઉઠીને સાંજ સુધી અન્ય ધર્મોની જ વાતો કર્યા કરે ને આપણો બુદ્ધિઝમ ત્યાં ને ત્યાં પડ્યો રહે છે. એટલે આપણે આપણી વાત કરવી જોઈએ. મારી સામે અહીંયા બેઠા છે માન્ય સમ્રાટ, મહીસાગર જિલ્લાથી છેક આવ્યા છે અને અલગ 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 જગ્યાએ આપણી બુદ્ધ ગુફાઓને લાઈવ કાસ્ટ કરી રહ્યા છે. વિસનભાઈ કાથડ સાહેબને ખબર છે, પોતાની પાસે ટેકનોલોજી છે, આધુનિક ઉપકરણો વાપરે છે, કેમેરાઓ છે. આજે તારંગા હિલ હોય તો 1-2 મહિના પછી એ જુનાગઢ આવી જાય, એકાદ બે મહિના પછી ભચાઉ જતા રહે, વળી પાછા કચ્છ જાય. અલગ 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 તમામ બુદ્ધની ગુફાઓની ધરોહર હતી. હજુ 2 દિવસ પહેલા ઢાંકમાં જઈને આવ્યા. તમામ મુદ્દાઓને એને લોકો વચ્ચે વિડીયોના માધ્યમથી મૂક્યા. તો સાથીઓ, આ આપણામાં હોવું જોઈએ. આ તો આપણે એમ કહીએ કે મનુવાદનો બુદ્ધ ગુફા ઉપર પ્રહાર, પણ આપણે કેટલા બુદ્ધ ભીખુઓને ત્યાં મૂકવા માટે પ્રયત્નો કર્યા? કોઈ આપણી બુદ્ધ ગુફા ઉપર કદાચ કોઈ અન્ય ધર્મનું આક્રમણ થતું હોય તો આપણી પણ રિસ્પોન્સિબિલિટી બને છે કે આપણે એટલા ભીખુઓનું સર્જન કરીએ કે જેથી કરીને ત્યાં એનું સ્થાપન થાય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ક્રાંતિ અને પ્રતિક્રાંતિ પુસ્તકના ગુજરાતી સંસ્કરણના 116મા પેજ ઉપર લખ્યું છે કે કોઈ પણ ધર્મનો પ્રચારક ચારિત્રહીન કેમ ન હોય, પણ ધર્મ પ્રચાર માટે એની જરૂર છે. જ્યાં સુધી અન્ય ચારિત્રવાન પ્રચારક ન મળે ત્યાં સુધી એ પ્રચારકની મારન તમારે જરૂર છે, છે ને છે. તો એવા ધાર્મિક પ્રચારકો આપણે ઊભા કરવા પડશે. જ્યાં જ્યાં સૌરાષ્ટ્રમાં તો બુદ્ધ ગુફાઓની ભરમાણ છે. શું એ બુદ્ધ ગુફાઓમાં આપણે 15 દાડે પણ ભોજન કરવા જઈએ છીએ ટિફિન લઈને? આ કરવા જેવું છે. અહીંથી હું કહું છું ને કે ઢાંકની બુદ્ધ ગુફા હોય તો 15 દિવસે ત્યાં જાઓ, સાણા વાક્યની બુદ્ધ ગુફા છે તો મહિને ત્યાં જાઓ, પૂનમ બીજ જે આપણને અનુકૂળ આવે.
પણ આંબેડકરને માનનારા, બુદ્ધને માનનારા યુવાનો, યુવતીઓ ત્યાં જાઓ, જશો તો તમને ત્યાં જાણવા મળશે અને આપણો અધિકાર અને હક ત્યાં સ્થાપિત થશે કે ના, આ લોકોનું છે. જો નહીં જઈએ તો ભોગવટો બીજા લઈ લેવાના છે. તો આ બુદ્ધની વાત આજે જ્યારે અહીંયા સ્થાપિત થઈ છે મૂર્તિ, તો એને માનનારો આપણો વર્ગ કરુણાવાન હોવો જોઈએ, શીલવાન હોવો જોઈએ અને અન્ય ધર્મના આગેવાનોને આપણે જાણે અજાણે પણ ક્યાંય કનડીએ નહીં એવું વાતાવરણ નિર્માણ કરવાનું.